Hello, good morning friends. હું છું દિશાંત માંગુકિયા. હું આજે વાત કરવા જઈ રહ્યો છું Prife International Terahertz Care India Private લિમિટેડના વિશે, જેની આપણે પ્રોડક્ટનું પ્રેઝન્ટેશન અને પ્રોડક્ટ આખો પ્લાન જે છે એને સમજીશું, રાઈટ? તો મેન અત્યારે કંપની પાસે તો ઘણી બધી પ્રોડક્ટ અવેલેબલ છે, પણ હું અત્યારે મેન અત્યારે ત્રણ પ્રોડક્ટ ઉપર વધારે ડિસ્કસ કરીશ, કેમ કે જે મેન પ્રોડક્ટ કહેવાય છે કંપનીની. તો વધારે સમય ન લેતા હું આગળ વધું છું. Prife International Terahertz Care India Private લિમિટેડના નામે એ આ ઇન્ડિયામાં રજિસ્ટર કરાવેલી છે. હવે કંપનીનું કહેવું એવું છે કે આ વર્લ્ડની મોસ્ટ એડવાન્સ ટેકનોલોજી છે. કે કેમ વર્લ્ડની મોસ્ટ એડવાન્સ ટેકનોલોજી છે? તો આજ આપણે જોઈએ છીએ કે હરેક વ્યક્તિ કાંઈક ને કાંઈક ટેકનોલોજીથી સંકળાયેલો છે, રાઈટ? તો એ જે ટેકનોલોજી સંકળાયેલા છે તો પણ આને કેમ વર્લ્ડની મોસ્ટ એડવાન્સ કહેવામાં આવે છે? તો કે આ પૂરી આખી ફ્રીક્વન્સી ઉપર વર્ક કરે છે. શું આનું વર્ક છે અને શું છે આ ટેકનોલોજીમાં, એનું આપણે વાત કરીએ. તો આ એક આનું ડિસ્ક્લાઇમર છે કે જે ટેરાહર્ટ્ઝ કેર ડિવાઇસ છે એ એક હેલ્થ ડિવાઇસ છે, એ કોઈ મેડિકલ ડિવાઇસ નથી. કેમ હેલ્થ ડિવાઇસ છે? તો કે એ હર વ્યક્તિ સુધી પહોંચે એવી વસ્તુ છે. જો મેડિકલમાં સર્ટિફાઈડ કરાવે તો હરેક વ્યક્તિ એને યુઝ ના કરી શકે, કેમ કે એના માટે ડૉક્ટરની ડિગ્રી જોવે, સર્ટિફિકેટ જોવે. તો કંપની અત્યારે એવું ઈચ્છે છે કે હર વ્યક્તિ આ ડિવાઇસનો યુઝ કરી શકે, તો એટલા માટે આને હેલ્થ ડિવાઇસ રાખવામાં આવ્યું છે. પ્લસ કે કોઈ એવો ક્રિએટિવ કેસ છે તો કંપની એવો ક્લેમ નથી કરતી કે આ સો એ સો ટકા રિકવર થઈ જાય, કેમ કે ક્રિએટિવ કેસમાં તમારે ડૉક્ટરોની સલાહ તો કમ્પલસરી લેવી પડે, રાઈટ? પછી તમારે આની ઉપર જો ટ્રાય કરવી હોય તો તમે કરી શકો. આગળ વાત કરું કે આપણા બોડીમાં જો પ્રોબ્લેમ આવે છે એની મેન શરૂઆત ક્યાંથી થાય છે? તો કે બ્લોકેજ. જ્યારે આપણા બોડીમાં બ્લોકેજ બનવાની શરૂઆત થાય ત્યારે ધીરે ધીરે પેઇન ચાલુ થાય, દુખાવા ચાલુ થાય અને એના કારણે ઇન્ફ્લામેશન થાય અને ઇન્ફ્લામેશનથી બધા પ્રોબ્લેમ ધીરે ધીરે ક્રિએટ થવા લાગે છે, જેની કોઈ દવા નથી, રાઈટ? જેમ કે આપણે જોઈએ તો કોઈને એટેક આવે, કોઈને પેરાલિસિસ થાય તો એની કોઈ દવા નથી. તો આ આખું આની ઉપર વર્ક કરે છે. કઈ રીતે કરે છે? તો કે આપણા બોડીમાં એક ભગવાને નેચરલ હિલિંગ સિસ્ટમ આપેલી છે, જેના કારણે કોઈ પણ પ્રોબ્લેમને તમારું બોડી બોડી એને કવર કરી શકે, પણ આપણે એને અત્યારે અપનાવી નથી શકતા, રાઈટ? તો આ એની ઉપર આખું જે નેચરલ હિલિંગ સિસ્ટમ છે એને ફરીથી રિએક્ટિવ કરી દે છે.
કોના કહેવાથી આ ડિવાઇસ બન્યું એની આપણે વાત કરીએ તો હિપોક્રેટ્સ કરીને એક મહાન સાયન્ટિસ્ટ થઈ ગયા, જેને આપણે ગ્રીક ફાધર ઓફ મેડિસિન, મતલબ કે દવાના પિતા કહી શકાય. તો દવાના પિતા કહી શકાય, મતલબ કે એલોપેથિક દવાની શોધ કરનાર વૈજ્ઞાનિક સૌ પ્રથમવાર હિપોક્રેટ્સ છે. તો એને જ્યારે દવાની શોધ કરેલી ત્યારે એની બે સ્ટેટમેન્ટ આપ્યા હતા કે જો લોકો દવાથી સારા નથી થવાના તો એ ઓપરેશન સર્જરી કરાવવાના છે, રાઈટ? અને જો ઓપરેશન સર્જરીથી પણ નથી થવાના તો એ ફાયર કરીને, મતલબ કે એવું નથી કે આપણે કોઈ ગેસ ઉપર ચડી જાય, એક ચૂલા ઉપર ચડી જાય એટલે ગરમ થઈ જાય આપણું બોડી. પણ બીજું સ્ટેટમેન્ટ એવું આપ્યું હતું કે નેચરલ તરીકાથી આપણા હાડકાને ગરમ કરવાની કોઈ પણ રીત ગોતી લ્યો તો માણસ હરેક રોગ ઉપર કાબુ મેળવી શકશે. તો હરેક રોગ ઉપર કાબુ મેળવવા માટે આપણા હાડકાને નેચરલ રીતે ગરમ કરવાની વાત કરી. તો નેચરલ રીત આ દુનિયામાં એક જ છે, એ છે સૂર્યપ્રકાશ, જે સવારનો કુમળો તડકો, જે આપણે કહેવાય કે આપણે બાપ દાદા ઘણીવાર કહેતા હોય કે સવારના ઉગતા તડકા સામે તમે બેસો કલાક તો તમે ક્યારેય માંદા ન પડો, બીમાર ન પડો, રાઈટ? તો એ જે કહેતા તો એમાં શું છે? તો કે એ જે સનલાઇટ આવે છે એની જે પ્રકાશ છે, જે એની હીટ છે, એ આપણા હાડકાને ગરમ રાખે છે. જે આપણા પૂર્વજો હતા, જે ઋષિમુનિઓ હતા, એ તપ કરતા અને એને દવાની જરૂર નહોતી પડતી. કેમ? તો કે એનું બોડી આખું ગરમ રહેતું, જેના કારણે એના બોડીમાં એનર્જી રહેતી અને હાડકું ગરમ થાય એટલે કોઈ પણ પ્રોબ્લેમને એ સોલ્વ કરી શકે છે, રાઈટ? એક બીજા મહાન વૈજ્ઞાનિકનો આમાં હિસ્સો છે, જે છે આલ્બર્ટ આઇન્સ્ટાઈન. આલ્બર્ટ આઇન્સ્ટાઈને એવી વાત કરેલી કે future medicine will be the medicine of frequency, કે આવનારા સમયમાં એક એવી દવા આવશે કે લોકો ફ્રીક્વન્સીથી સારા થતા હશે. તો અત્યારના લોકોને નવાઈ લાગે છે કે ફ્રીક્વન્સીથી કઈ રીતે સારા થઈ શકે? તો ફ્રીક્વન્સીથી લોકો સારા થાય છે અને એના અમે ઘણા બધા રિઝલ્ટ પણ લીધેલા છે. એ ટેકનોલોજી આજ આપણા હાથમાં આવી ગઈ છે. તો આ કઈ રીતે બની? તો કે આ બે મહાન વૈજ્ઞાનિકોના સ્ટેટમેન્ટ ઉપરથી આખું આનું સંશોધન કરવામાં આવ્યું ડિસાંક યુનિવર્સિટીમાં, જેમાં અમેરિકા, મલેશિયા, ચાઇના અને જાપાન આ ચાર દેશના સાયન્ટિસ્ટો દ્વારા આનું આખું સંશોધન થયું અને એક ડિવાઇસ બનાવ્યું, જે છે થ્રી ઇન વન કોડ ટેકનોલોજીનું, કે આ ડિવાઇસમાં ત્રણ ટેકનોલોજી અવેલેબલ છે. કઈ છે? તો કે ટેરાહર્ટ્ઝ, ક્વોન્ટમ અને ઓપ્ટિકલ ક્વાર્ટ્ઝ. તો સૌપ્રથમ છે ટેરાહર્ટ્ઝ. તો ટેરાહર્ટ્ઝ શું કામ કરે છે આપણા બોડીમાં અને છે શું ઓલરેડી ટેરાહર્ટ્ઝ? તો ટેરાહર્ટ્ઝ વિશે આપણે વાત કરીએ તો ટેરાહર્ટ્ઝ ફ્રીક્વન્સી ઓગણીસો એંસીમાં આની સંશોધન થયેલું અમેરિકાના સાયન્ટિસ્ટો દ્વારા, રાઈટ? અને બે હજાર ચારમાં યુએસ ગવર્મેન્ટે એવું કીધેલું કે ટેરાહર્ટ્ઝ ટેકનોલોજીના સ્વરૂપમાં કોઈ પણ વસ્તુ આ માર્કેટમાં આવી આ વર્લ્ડમાં તો <coughs> સોરી ટોપ ટેનમાંની એક ટેકનોલોજી બનશે અને આખા વર્લ્ડનું ફ્યુચર ચેન્જ કરશે, મતલબ કે આખા વર્લ્ડની કાયા પલટશે. તો આવું સ્ટેટમેન્ટ આપી દીધું અમેરિકાએ. તો આ એ વખતે કેમ ઘણાના પ્રશ્ન હોય કે એ વખતે કેમ આ લોન્ચ ન થયું? તો કે જાજી એલોપેથિક દવા બે હજાર ચારની આપણે વાત કરીએ તો અમેરિકાથી વધારે આવતી, અહીંયા એટલું બધું મેન્યુફેક્ચરિંગ નહોતું અને અત્યારે અહીં મેન્યુફેક્ચરિંગ થવા માંડ્યા છે તો અમેરિકાથી ઓછી આવે છે, મતલબ, રાઈટ. તો આ જે ફ્રીક્વન્સી છે એનું સંશોધન ઓગણીસો એંશીમાં થયેલું અમેરિકા દ્વારા. તો આ ફ્રીક્વન્સી મળે છે ક્યાંથી, છે શું? તો ટેરાહર્ટ્ઝ ફ્રીક્વન્સી માત્ર આપણને ઉગતા સૂર્યમાંથી મળે છે, જે સવારનો તડકો છે સાડા છ થી નવ વાગ્યાનો, રાઈટ. એમાંથી એક ફ્રીક્વન્સી આવે છે જેનું નામ છે ટેરાહર્ટ્ઝ ફ્રીક્વન્સી. તો એ ફ્રીક્વન્સી શું કામ કરે છે? તો કે એનો વેવબેન્ડ છે બે થી સત્તર હર્ટ્ઝનો, બે થી સત્તર હર્ટ્ઝનો એનો ધબકારો છે. અને આપણું બોડી જે છે એ ટ્રિલિયન ઓફ સેલથી બનેલું છે, મતલબ કે સેલ એટલે કે સ્ટેમ સેલ આપણે કહી શકીએ, મધર સેલ કહીએ કે કોષ કહીએ કે આપણે દેશી ભાષામાં, રાઈટ. તો એ જે સેલ છે એની સાથે આ ફ્રીક્વન્સીનો વેવબેન્ડ મેચ થઈ જાય છે. કઈ રીતે મેચ થાય છે એની વાત કરું તો કે એક તમને હું સાયન્સનો વીડિયો બતાવીશ જેમાં એક પાંચસો બાર હર્ટ્ઝનો બ્લોક છે અને એક ચારસો ચાલીસ હર્ટ્ઝનો બ્લોક છે. બે બ્લોક સેમ નથી, ઓપોઝિટ છે. જો એ પિંગ પોંગ ચીપિયા દ્વારા બોલને વાઇબ્રેટ કરવામાં આવે તો કોઈ પણ પ્રકારની ફ્રીક્વન્સી બોલમાં પસાર નહીં થાય, રાઈટ. કેમ? તો કે ફ્રીક્વન્સી ઓપોઝિટ છે. જો સેમ રાખવામાં આવે તો બોલનું રેઝોનેટ થશે, તો ફ્રીક્વન્સી સેમ, રાઈટ. એમ ફ્રીક્વન્સી સેમ હોય તો એ એકબીજામાં રેઝોનેટ કરી જાય. તો આપણા સેમ બોડીનો જે સેલ છે એની સાથે આ ટેરાહર્ટ્ઝ ફ્રીક્વન્સી મેચ થઈ જાય છે. તો મેચ થાય એટલે શું થાય? તો કે નીચે લખેલું છે કે પર સેકન્ડે હંડ્રેડ મિલિયન ઓફ વાઇબ્રેશન આપણા સેલ ઉપર જનરેટ કરે છે, મતલબ કે એક હિલિંગ પેદા કરે છે. એ હિલિંગના કારણે આપણા સેલને ધીરે ધીરે એક્ટિવ ફોર્મ મોડમાં લઈ જાય છે, હેલ્ધી ફોર્મમાં લઈ જાય છે, રાઈટ. અને હરેક બોડીમાં બેડ સેલ હોય, જેમ કે આપણે ગણીએ તો કેન્સરના સેલ છે, ફ્રી રેડિકલ છે, ડોરમેટ સેલ છે, જે આવનારા સમયમાં આપણને બીમારી તરફ લઈ જવાના છે, પણ ક્યારે આવવાની છે એ કોઈને ખ્યાલ નથી. તો એવા સેલને આ લિક્વિફાઈડ કરીને આપણા બોડીની બહાર કાઢી નાખે છે યુરિન અથવા પરસેવો દ્વારા. તો શું બન્યું? તો કે આવનારા સમયમાં કોઈ આપણને બીમારી આવવાની હતી તો એને પણ આ બચાવે છે, અને જે બીમારી આવી ગઈ છે તો એને પણ આ ધીરે ધીરે બોડીમાંથી સોલ્વ કરે છે, રાઈટ. તો પહેલી વસ્તુ આની એ કરી કે આપણા બોડીના સેલને એક્ટિવને ચાર્જ કર્યો અને ખરાબ સેલને આપણા બોડીમાંથી રિમૂવ કરી નાખ્યો, રાઈટ. બીજી ક્વોન્ટમ ટેકનોલોજી જે છે એ આપણે જો સેલ ચાર્જ થયો છે એની ફરતે એક એનર્જીનું લેયર પ્રોવાઈડ કરે છે, મતલબ કે આપણા બોડીની ઇમ્યુનિટી સિસ્ટમને પાવરફુલ કરે છે. આજ કોઈની ઇમ્યુનિટી સિસ્ટમ પાવરફુલ નથી, રાઈટ. અને ત્રીજી ઓપ્ટિકલ ક્વાર્ટ્ઝ ટેકનોલોજી છે, જેની આમાં એક મેન મોનોપોલી છે સાયન્ટિસ્ટોની.
જે ક્રિસ્ટલ જે છે એ એક હોલો ટ્યુબ છે, જે ક્વાર્ટ્ઝના પથ્થરમાંથી બનાવવામાં આવે છે, જેને લેન્સ કહેવાય. એને અઢારસોથી બે હજાર ડિગ્રી ટેમ્પરેચરમાં બાર દિવસ સુધી ગરમ કરવામાં આવે. એ ગરમ કરેલા પછી એમાં more than hundred minerals pattern કરવામાં આવે, મતલબ કે સો એમાં ખનિજ તત્વો ઉમેરવામાં આવે છે. અને એ જે હોલો ટ્યુબ તૈયાર થાય છે એમાંથી જે પણ ફ્રીક્વન્સી પસાર થાય છે એ આપણા બોડીમાં ખાલી ટેરા હર્ટ્ઝ અને ક્વોન્ટમ ફ્રીક્વન્સી એડ કરે છે. અને જે પાર્ટમાં તમે થેરાપી લ્યો છો, ફોર એક્ઝામ્પલ હું આ ભાગમાં થેરાપી લઉં છું, તો આની સાથે જેટલી પણ વેન્સ કનેક્ટ છે એમાં એ સ્પ્રેડ કરવાનું કામ કરે છે, રાઈટ? મતલબ આખા બોડીમાં ફેલાવવાનું કામ કરે છે. અને આમાં એક નોર્મલ હીટ આવે છે જે સૂર્યના ચાલીસમાં ભાગની છે, મતલબ કે આપણા હાડકાને નેચરલ રીતે ગરમ કરે છે. આગળ વાત કરું તો આપણો જે નોર્મલી સેલ છે એ સિત્તેરથી સો મિલીવોલ્ટનો છે. કેમ કે આપણો જે સેલ છે એ બ્રુસ લિપ્ટન નામનો વૈજ્ઞાનિક એવું કહે છે, આપણા બોડીના જે સેલ છે આપણી એક મિની બેટરી છે, તો બેટરીના એક મિલીવોલ્ટ હોય તો સિત્તેરથી સો મિલીવોલ્ટનો આપણો એક નોર્મલ સેલ હોય છે. એમાં bad diet, stress, radiation, emotional stress, acidity, toxicity, આ બધું કન્ટિન્યુ અત્યારે આ સમય ઉપર આપણા બોડી ઉપર આવે છે, જેનાથી બચવાનો કોઈ ઈલાજ નથી. જેમ કે ખાવા પીવાનું કોઈ નેચરલ નથી રહ્યું, રાઈટ? ભેળસેળ પેસ્ટિસાઇડ વાળું આવે છે, ટેન્શન હરેક વ્યક્તિ લે છે, રેડિયેશન બધાને લાગે છે. કેમ કે આજે આપણા ઘરમાં નાનું બાળક છે બે વર્ષનું, તો એની પાસે પણ મોબાઈલ છે, રાઈટ? તો બધી વસ્તુ કન્ટિન્યુ ચાલુ રહેશે, એના કારણે આપણો સેલ ધીરે ધીરે વીક અવસ્થામાં જાય છે અને વીક પડ્યા પછી પ્રોસેસ ચાલુ રહે એટલે એના કારણે બેડમાં પરિવર્તન થાય. બેડ બન્યા પછી શું થાય? તો કે આપણે જોઈએ છીએ ઘણાને એટેક આવે, કેન્સર આવે, પેરાલિસિસ થાય, ડાયાબિટીસ થાય, જેવા પ્રોબ્લેમ ગંભીર સ્ટાર્ટ થાય અને જેનું કોઈ સોલ્યુશન નથી, રાઈટ? તો આ શું કરે છે? તો કે ટેરાહર્ટ્ઝ ફ્રીક્વન્સી અને ક્વોન્ટમ એનર્જી બેયનો સમન્વય જો કરવામાં આવે, બેયને મિક્સ કરવામાં આવે, તો એક રેઝોનન્સ દ્વારા ફરીથી આપણા સેલને નોર્મલ કરી શકે છે, મતલબ કે ફરીથી સિત્તેરથી સો મિલીવોલ્ટમાં કન્વર્ટ કરી શકે છે. તો શું બન્યું? તો કે કોઈ પણ આપણો સેલ છે વીક પડ્યો છે, એને ધીરે ધીરે એક્ટિવ ફોર્મમાં લઈ ગયો અને ફરીથી નોર્મલ બનાવી દીધો, તો તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો. આગળ વાત કરું તો આના પાંચ ફ્યુચર છે. એમાંનું પહેલું ફ્યુચર છે પેનેટ્રેશન. પેનેટ્રેશન મતલબ કે વીસથી ત્રીસ સેન્ટીમીટર આપણા બોડીમાં પેનેટ્રેટ કરી જાય છે. જેમ કે હું પેટના ભાગમાં થેરાપી આની ફ્રીક્વન્સી લઉં છું તો એક ફૂટ આરપાર કરી જાય છે. કેટલું? એક ફૂટ. તો એક ફૂટ અંદર જઈને કામ શું કરે છે આ? તો કે આપણા બોડીમાં લાખો બ્લડ વેસલ છે, બસો ને પચાસ ટ્રિલિયન બ્લડ વેસલ છે આપણા બોડીમાં. તો ક્યાં શું પ્રોબ્લેમ છે કોઈને ખ્યાલ નથી આવવાનો. તો આ એક ફૂટ અંદર જઈને એ કામ કરે છે. કોઈ પણ વેન્સ આપણી બ્લોક છે, સ્થગિત થઈ ગઈ છે, તો એને નરમને રસીલી બનાવવા છે. આપણું જે બ્લડ સર્ક્યુલેશન છે આખા બોડીનું, એને આ નોર્મલ કરવાનું ડિવાઇસ કામ કરે છે. તો શું બન્યું? તો કે એક તમને પોસ્ટર બતાવું કે આપણી મેન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભાગ ગણાય ને તો એ આપણી કરોડરજ્જુ હોય, સ્પાઇન હોય, જેની સાથે હરેક ઓર્ગન કનેક્ટેડ હોય. જુઓ તમે પાછળ પિક્ચરમાં જોઈ શકો છો.
તો એ જે સ્પાઇન છે એમાં મોસ્ટ ઓફલી આપણા સ્ટેમ સેલ હોય. સ્ટેમ સેલ આ સ્પાઇન ઉપર થેરાપી આપો એટલે સ્ટેમ સેલને એક્ટિવ કરે છે અને એ એક્ટિવ થયેલા સ્ટેમ સેલ ધીરે ધીરે ઓર્ગનમાં જાય છે. ઓર્ગનમાં ગયા એટલે એ બધા ઓર્ગનને ફરીથી નવા બનાવી દે છે. મતલબ કોઈ પણ પ્રોબ્લેમ છે તમારા બધા ઓર્ગનને નવા બનાવી દીધા અને બ્લડ વેસલને આપણી બધી ક્લીન કરી નાખી, તો કોઈ પણ પ્રોબ્લેમ છે તમારા જડમૂળમાંથી મટાડે છે. કેમ કે આપણા મૂળને રિપેર કરે છે. કોઈ પણ ઝાડ હોય એને આપણે લીલું કરવું હોય તો એના માટે એના મૂળને રિપેર કરવા પડે, રાઈટ? તો આ ડાયરેક્ટ આ મૂળને રિપેર કરે છે, જેના કારણે કોઈ પણ પ્રોબ્લેમ છે મેજોરિટી સોલ્વ થાય છે. આગળ વાત કરું
The
તો આ એક આપણા બોડીના એક્ટિવેશનનું કામ કરે છે. આપણું જે ટેમ્પરેચર છે એને ઇમ્પ્રૂવ કરે છે અને જે સાયન્સ એવું કહે છે કે આપણા બોડીના ટેમ્પરેચરને ખાલી એક ડિગ્રી પ્લસ કરી દેવામાં આવે તો આપણી ઇમ્યુનિટી સિસ્ટમને પાંચ ગણી પ્લસ કરી નાખે છે, રાઈટ? તો એને મેન્ટેન પણ કરે છે. ત્રીજું ફ્યુચર છે આઈડેન્ટિફિકેશન, કે આ જાતે આપણા બોડીમાં શોધી શકે છે ફ્રીક્વન્સી કે શું સારું છે, શું વીક છે, કયું ખરાબ છે, રાઈટ? તો એને જાતે ઓટોમેટિક એને રિકવર કરી નાખે છે. જેમ કે આપણા બોડીમાં બેડ સેલ છે, કેન્સર ડિફ્યુઝ થયું છે, તો કોઈને ખ્યાલ નથી, તો એને આ જાતે ત્યાં થઈને એ સેલને જ આપણા બોડીમાંથી રિમૂવ કરી નાખશે અને જે સારો સેલ છે એને ફરીથી વધારે સારો બનાવી દેશે. ફોર એક્ઝામ્પલ એક વીડિયો બતાવું તમને. આ કાકાને છાતીના ભાગમાં થેરાપી આપવામાં આવે તો કોઈ પણ પ્રકારનો એને રાઈટ ભાગમાં દુખાવો નહીં થાય, એને લેફ્ટ ભાગમાં આપે નોર્મલી પેઇન થાય છે. કેમ? તો કે કાકાને એટેક આવેલો છે અને એ એટેક વાળા ભાગ ઉપર તમે ફ્રીક્વન્સી આપો એટલે એને બ્લોકેજને હટાવવાનું કામ કરે છે, તો તમને નોર્મલી પેઇન વધી શકે છે. જેમ કે કોઈ જૂનો દુખાવો છે, દસ પંદર વર્ષથી ઘૂંટણનો પ્રોબ્લેમ છે, તો એમાં તમને ત્યાં તમે ફ્રીક્વન્સી લ્યો એટલે બેથી ત્રણ દિવસ મજા આવે, પછી એમાં નોર્મલી પેઇન વધી શકે છે. શું કામ? તો કે અંદર બધું જામી ગયું હોય, તો એને નોર્મલી આ છૂટું પાડે, બધું બ્લોકેજ હટાવે એટલે તમને કોઈ પણ પ્રોબ્લેમ થોડોક નોર્મલી વધી શકે છે, પછી એને ધીરે ધીરે રિકવર કરે છે, રાઈટ? આગળ સેફ્ટીની વાત કરીએ તો આખી પેટન્ટેડ પ્રોડક્ટ છે, આના બસોથી વધારે સર્ટિફિકેટ છે, ટેસ્ટ રિપોર્ટ છે, હરેક સ્ટેટમેન્ટમાંથી આ પાસ થઈ ચૂકેલી છે. જેમાં એક ઈએમએફ મીટર છે જેમાં રેડિયેશન મેજર થાય. આપણો મોબાઈલ રાખવામાં આવે તો હજારથી બારસો રેડિયેશન ધરાવે. આ ઇલેક્ટ્રોનિક સ્ટવ પાસે રાખ્યું, ઇલેક્ટ્રિક સગડી પાસે બારસો રેડિયેશન ધરાવે છે, બરાબર? હવે એમ એ આપણો મોબાઈલ પાસે રાખે તો હજારથી બારસો રેડિયેશન ધરાવે, રાઈટ? અને કોઈ પણ આપણે આની ફ્રીક્વન્સી આપવામાં આવે ડિવાઇસની તો શું રીડિંગ આવે છે? તો કે એક જ રીડિંગ આવે છે, જીરો જીરો જીરો. મતલબ કે આ ડિવાઇસમાંથી આવતી ફ્રીક્વન્સી માત્ર એક નેચરલ ફ્રીક્વન્સી છે અને એ ફ્રીક્વન્સીમાં એક પણ પ્રકારનું રેડિયેશન નથી. તો રેડિયેશન નથી તો જન્મેલા બાળકને તમે આપી શકો અને વૃદ્ધ વ્યક્તિને પણ તમે આપી શકો. આમાં કોઈ નુકસાન નથી, કોઈ આડઅસર નથી. જે કરે એ આપણા બોડીને સારું કરે છે, બગાડતું નથી, રાઈટ? બીજી એક આમાં એક ટેસ્ટ કરવામાં આવ્યો, અલ્ટ્રાવાયોલેટ ટેસ્ટ, જેમાં ઈવી લાઇટ રાખવામાં આવી. ઘણાનો પ્રશ્ન હોય કે આમાં એક બ્લુ લાઇટ આવે છે, એ શું છે, ઈવી લાઇટ છે કે કેમ? તો એ એનો ફ્લો આપવામાં આવ્યો ઈવી લાઇટનો, તો એમાં રેડિયેશન મેજર થઈ ગયું. અને બીજીમાં આનો ફ્લો આપ્યો તો કોઈ પણ પ્રકારનો રેડિયેશન મેજર ન થયું. સ્લાઇડમાં કોઈ કલર ફરક ના પડ્યો. સેમ બીજી સ્લાઇડમાં આપ્યું જેમાં રેડિયેશન લાગી ગયું તો એમાં આપવામાં આવ્યું તો એને પણ રિમૂવ કરી નાખ્યું આની. તો જેમાં રેડિયેશન લાગી ગયું હતું એની ઉપર ફરીથી આનો ફ્લો આપવામાં આવ્યો તો એ રેડિયેશનને પણ ધીરે ધીરે આની રિમૂવ કરી નાખ્યું. તો કે આપણા બોડીમાં જે રેડિયેશન લાગે છે એનાથી બચવાનો કોઈ પાસે કોઈ ઈલાજ નથી. તો આ શું કરે છે? તો કે આપણા બોડીમાં જે રેડિયેશન લાગી ગયા છે એને પણ આ રિમૂવ કરે છે અને નવા લાગવા નથી દેતું. તો મેન બેનિફિટ મિત્રો આપણા માટે આ પણ હોઈ શકે, કેમ કે આપણી પચાસ ટકા ઊર્જા તો રેડિયેશન જ લઈ જાય છે, રાઈટ? આગળ વાત કરીએ તો કંપની એક ઇન્સ્યોરન્સ પણ આપે છે કે કોઈ પણ વ્યક્તિને આ ડિવાઇસથી આડઅસર થાય છે, કોઈનું ડેથ થાય છે અને જો મેડિકલ સાયન્સ સાબિત કરી દે કે આ ડિવાઇસથી શું છે તો દસ લાખ યુએસડી ડોલરનો વર્લ્ડ વાઇડ કંપની ઇન્સ્યોરન્સ પણ આપે છે. મતલબ આપણે ઇન્ડિયન કરન્સી પ્રમાણે સાડા આઠ કરોડ રૂપિયા થાય. તો સાડા આઠ કરોડનો વીમો આજ સુધી કોઈ આપ્યો હોય એવું મેં કોઈ કંપની કે કોઈ ડૉક્ટર પાસે સાંભળ્યું નથી, રાઈટ? તો આમાં આને કેમ આપ્યો? તો કે આનું હજી સુધીમાં કોઈ એવો પ્રૂફ ક્લેમ્પ આવ્યો નથી કે આનાથી કોઈને આડઅસર થઈ, કોઈનું ડેથ થયું, રાઈટ? પાંચમું ફીચર આનું છે કે યુઝર ફ્રેન્ડલી છે, કે કોઈ પણ વ્યક્તિ આને ઇઝીલી યુઝ કરી શકે. ક્યાં પ્રોબ્લેમ છે, ક્યાં ખાનો ફ્લો કરવાનો છે, રાઈટ? આમાં કોઈ સ્કિલ ટ્રેનિંગ કે એવું કોઈ જરૂર નથી. આપણા બોડીમાં જે સાત ચક્ર હોય છે એને પણ આ મેન્ટેન કરે છે, અલાઇન કરે છે. મતલબ કે આપણા સાત ચક્રને મેન્ટેન કરવા માટે આપણે યોગ, મેડિટેશન, ધ્યાન કરવું પડે, જેનું આજ કોઈ ટાઈમ નથી, રાઈટ? અને આજ આપણે બધાના માઇન્ડ જોઈએ છે ચીડચીડા થઈ ગયા છે. તો આપણા જે સાત ચક્ર છે એને આ ફોટા પીકમાં તમે જોઈ શકો છો, ઊંધા સૂતા સૂતા અથવા આપણે યોગ મુદ્રા બેસી જાઓ અને કોઈ સ્પાઇન ઉપર થેરાપી આપે છે તો તમારા સાત ચક્રને પણ આ મેન્ટેન કરે છે. મતલબ ટેન્શન છે, ડિપ્રેશન છે, એન્ઝાયટી છે, તો કાંઈ પણ છે તો એને ધીરે ધીરે આ પ્રોબ્લેમને સોલ્વ કરે છે.
આ એક વોટર ચાર્જ મશીન છે. આનાથી પાણી પણ ચાર્જ થાય છે. પાણી ચાર્જ થાય એમાં શું બેનિફિટ? તો કે નીચેના પિક્ચરમાં તમે જોવો છો કે પાણીનું ગુચ્છાનું બંધારણ છે. પંદરથી વીસ મોલેક્યુલનું આપણું પાણીનું બંધારણ હોય, તો એમાં આ ફ્રીક્વન્સી આપવામાં આવે તો એ પાણીને લિનિયર કરી નાખે છે. મતલબ કે પાણીને લિનિયર કર્યું. બીજી વસ્તુ, પાણીને સાતથી આઠ હર્ટ્ઝમાં કન્વર્ટ કરી નાખે છે. એટલે કે આપણા બોડીનો જે સેલ છે એની સાથે આ પાણીના ધબકારા બેયના મેચ થઈ ગયા, તો જેટલી પણ આપણા બોડીને પાણીની જરૂર છે એટલું ઓટોમેટિક ઓબ્ઝર્વ કરી લે છે. કેમ કે આપણા બોડીમાં બોતેર ટકા પાણી છે, રાઈટ? આ નીચે બતાવ્યું એ પ્રમાણે પાણી ચાર્જ થાય છે. એક લીટર પાણી ઉપર આની એક મિનિટ ફ્રીક્વન્સી હોય, રાઈટ? આજે હરેક વ્યક્તિના બ્લડ જાડા થવા લાગ્યા છે, કોલેસ્ટ્રોલ જમા થવા લાગ્યો છે. એટેકનો રેશિયો જોવા જઈએ મિત્રો તો વીસથી પચીસ વર્ષમાં થઈ ગયો છે. તો આનું કન્ટિન્યુ ખાલી પાણી પીવામાં આવે તો એ આપણા બ્લડ સેલને છૂટા રાખે છે, મૂવિંગ ફાસ્ટ કરે છે અને કોલેસ્ટ્રોલને હટાવે છે. તો કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ છે તો આ પાણી પણ એને પચાસ ટકા રિકવર કરે છે, રાઈટ? અને પ્રોબ્લેમ નથી તો આવનારા સમયમાં ખાલી પાણી પીવાથી પણ પ્રોબ્લેમ અટકે છે. કોને કોને આ થેરાપીનો યુઝ નથી કરવાનો? તો કે પ્રેગ્નન્ટ વુમનને થેરાપી ન લઈ શકાય. મેન્સ્ટ્રુએશન પીરિયડ દરમિયાન લેડીઝને પાંચ દિવસ નથી યુઝ કરવાનું. પાણી પી શકાય. કોઈ પણ બોડીમાં આર્ટિફિશિયલ વસ્તુ છે, જેમ કે હાથમાં સ્પ્રિંગ બેસાડેલી છે, તો એ ભાગ ઉપર ડાયરેક્ટ ન લઈ શકાય. અધર ભાગમાં તમે કોઈ પણ જગ્યાએ લઈ શકો. જોઈન્ટ બદલાવેલા છે, હાથ કે પગ ભાંગ્યો છે, સ્ક્રૂ કે પ્લેટ છે, તો ત્યાંય ભાગમાં ડાયરેક્ટ આપવાનું નથી. આંખમાં લેન્સ છે તો ડાયરેક્ટ આંખમાં નથી લેવાનું, બાકી ડાયરેક્ટ તમે આંખમાં પણ લઈ શકો. આજ મિત્રો હર ઘરમાં ટેબ્લેટનો યુઝ થાય થાય છે, ચાહે મીડિયમ વ્યક્તિ હોય, નાનો વ્યક્તિ હોય કે અમીર વ્યક્તિ હોય, ટેબ્લેટ છે છે ને છે. આમાં ખાલી જસ્ટ બ્લો it કરવાનું છે. કોઈ પણ પ્રોબ્લેમ છે, ખાલી ફ્રીક્વન્સી શું થાય છે, માથું દુખે છે તો ખાલી પાંચથી દસ મિનિટ ફ્રીક્વન્સી ફેરવી ગયો એટલે તમારું માથું તરત એને રિલેક્સ કરી નાખશે. મતલબ કે કોઈ પણ તાજેતરનો પ્રોબ્લેમ છે તો એને તરત રિલેક્સ કરે છે. વર્ષો જૂનો છે તો એમાં થોડો ટાઈમ લાગે છે. બાકી કોઈ પણ પ્રોબ્લેમ છે તો આ એક ઓલ ઇન વન કામ કરે છે. આપણા બોડીના કોઈ પણ પ્રોબ્લેમને આ સોલ્વ કરે છે અને કોઈ પણ દવા, પાવડર, કસરત વગર. તો આટલા માટે આને વર્લ્ડની મોસ્ટ એડવાન્સ ટેકનોલોજી કહેવામાં આવી છે. આમાં તમને કાંઈ ન સમજાણું હોય તો કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.